બધા જોડે જઈશું એકલા એકલા જઈએ તો કંટાળો ના આવે પણ એમને ખોટું લાગ્યું છે શું કરીશું આપણે પણ તમે કેમ આટલા બધા દુખી થઈને વાત કરો છો તમારે બઉ પ્રેમ ઉભરાઈ જાય છે અરે પણ હું પેહલાથી જ આવા સ્વભાવ નો છું મારાથી કોઈનું દુખ ના જોવાય એ તો લેટેસ્ટ ન્યૂઝ છે આ બધું હું હમણાં માર ભઈયાને ફોન કરીને કહી દઉં ને તો તમારું દુખ કોઈ ડોક્ટર એના જોઈ શકે પણ આટલી નાની વાતમાં ક્યાં તારા ભઈયાને કહેવાનું આવે છે અને આપણી વાત બાન નહીં કરવાની બસ મારા ભઈયાને કીધું એટલામાં બી ગયા અને તમે તમારી ચિંતા કરો રિયા ભાભીની ચિંતા કર્યા વગર અરે ભાઈ ગમે તેવો બી જાય જંડ જીવન જંડ જીવા તો ભઈયો છે મારા હારા ક્યાં મારવું ના મારવું ખબર ના પડે ને મને મારે ને તો ઠેકાણે થઈ જવું પણ રિયા બાભીનું શું કરું ને મને તો એનું ટેન્શન છે